તો મિત્રો નમસ્કાર, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને આજે એક નહીં પણ બે વિડીયો ભેગા બતાવવાના છે મિત્રો. તો મિત્રો, પહેલા તો રાજલબેનનો વિડીયો તમે જોઈ લો.
પપ્પા નહીં આવે.
તો મિત્રો, સાંભળ્યું રાજલબેને શું કીધું? તો મિત્રો, ડાયરાના બેતાબ બાદશાહ એવા મણિરાજ બારોટની યાદમાં એમની દીકરી રડી રહી છે મિત્રો. તો મિત્રો, એવી જ રીતે આપણા રાકેશ બારોટ પણ રડી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, પણ એ વિડીયો તમને આખો બતાવવાનો છે. તમે આખો વિડીયો જોજો એટલે તમને ખબર પડશે મિત્રો. તો મિત્રો, ખરેખર રાકેશ બારોટ રડી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. ખરેખર આ મામાની યાદમાં બહુ રડ્યા છે રાકેશ બારોટ લગ્નમાં. તો મિત્રો, મણિરાજની યાદમાં રાકેશ બારોટ રડી રડીને ગઈ રહ્યા છે. એ ગીત તમને હવે સંભળાવવાનું છે મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. તો મિત્રો, હવે જુઓ રાકેશ બારોટનો જોરદાર વિડીયો.
અરે સુરના શહેનશાહ મણી રાજરે ડાયરા ડોલાવતા એ ગીતના હળાવે તાકરા જેણે જગતના ચોકમાં ભેળા બની નાચી રહ્યા મણિરાજ જોને સ્ટેજમાં.